નમસ્કાર મિત્રો ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી વોઇસમાં મિત્રો મારું નામ મહેશભાઈ છે હું એક શહેરમાં રહું છું મારી ઉંમર સત્તાવન વર્ષની છે અને હું એક કંપનીમાંથી હમણાં જ્યાં રિટાયર થયો છું હવે મારે ઘરે આરામ કરવાનો હતો મારે એક દીકરો છે અને તે એક મોટો સાહેબ છે અને તેની પત્ની પણ સારી એવી નોકરી કરે છે ઘરે હું એકલો રહે તો ઘરનું બધું કામ કરવા માટે એક કામવાળી બાઈ રાખી હતી તે રોજ આવે અને કામ કરી જતી રહેતી પણ મને તે કાંઈ ઠીક નહોતી લાગતી એ મને ઘણી વખત ત્રાસી નજરે જોયા કરતી પણ હું તેના સામૂહ ના જોતો તેના નખરા એવા હતા કે તમે તેના દીવાના થઈ જાઓ હું તેની જાળમાં ફસાવું એવો ન હતો પણ એ દિવસ બન્યું એવું કે મારી તબિયત થોડી બગડી એટલે કે હાથપગ દુખતા હતા એટલે દીકરો મને દવાખાને લઈ ગયો ડોક્ટરે એક્ટિવ માલિશ કરવા આપી હતી હું માલિશ કરતો હતો તો પેલી કામવાળી બાઈ આવી અને મને કહ્યું લાવો હું માલિશ કરી આપું પણ મેં મેઘના પાડ્યું એટલે દીકરાએ કહ્યું કે પપ્પા અમે નોકરીએ જઈએ છીએ કામવાળીને કહો માલિશ કરી આપશે કામવાળી તો આટલું શોધતી હતી મારો દીકરો અને વહુ તો નોકરીએ જવા નીકળી ગયા હવે હું અને કામવાળી બાઈ ઘરે હતા હું મારા રૂમમાં હતો અને કામવાળી બાઈ આવી અને મને કહ્યું લાવો હું ટ્યુબ લગાવી આપું પછી તે મારા પગે માલિશ કરવા લાગી હું તેને જોઈ રહ્યો હતો તે ધીરે ધીરે મારા બેગને ટચ કરવા લાગી પણ હું કંઈ બોલ્યો નહીં તે હવે વધારે ટચ કરવા લાગી હું મજબૂર હતો માલિશ કરવાથી મને સારું લાગ્યું તેથી મને ઊંઘ આવી ગઈ હું સૂઈ ગયો અને તેને મારા બેગને બહાર કાઢી મસ્તી કરવા લાગી હું જાગી ગયો અને જોયું તો મારું બેટ બેટિંગ કરવા માટે તૈયાર હતું અને બાઈ તેની સાથે મસ્તી કરતી હતી પછી મારાથી રહેવાયું નહીં અને મારા અંદરનું શેતા જાગ્યું પછી મને પણ ઈચ્છા થઈ ગઈ હું પેલી બાઈના દડા સાથે ખેલવા લાગ્યો તે એકદમ ઉત્સુક થઈ ગઈ હતી પછી મેં તેને નમાવી તેની પાછળ મારું બેટ તેની પીચના દરવાજા પર સેક કર્યો અને એક હરવો ધક્કો માર્યો પણ મારું બેગ મોટો હોવાથી તેની પીચમાગ ના ગયો પછી તેને મને કહ્યું થોડી તાકાત લગાવો જતો રહેશે મેં તાકાત કરી તો બચ દઈને તેની પીચમાગ જતો તો રહ્યો તે કની બોલી નહીં અને ખાલી આ હું કરવા લાગી આ સાંભળી મને વધારે મન થયું હું જોરથી ધક્કા મારવા લાગ્યો તે વધારે બોલવા લાગી પછી મેં પોઝિશન બદલી અને પછી તો તે રાડું નાખવા લાગી મને કહ્યું કે કેટલાય દિવસથી આ સમયની રાહ જોતી હતી આજે મને શાંતિ મળશે મારો આ પ્રોગ્રામ વીસ મિનિટ ચાલશે અને પછી મેં મારી સ્પીડ વધારી દીધી અને મારું બધું પાણી તેની પીચમાં ખાલી કરી દીધું પછી તે ઘરનું બીજું કામ કરવા લાગી અને બે કલાક પછી ફરીથી તેને મારા બેટને ક્રિકેટ રમવા તૈયાર કર્યો અને હું બીજી વાર તેની પીચ પર ક્રિકેટ રમવા લાગ્યો અને ખુશ હતી કારણ કે તેને ધાર્યું હતું એવું થયું એટલે પછી હું બે દિવસમાં એકવાર તેને ક્રિકેટ રમાડતો અને મજા કરતો દોસ્તો કેવી લાગી સ્ટોરી આવી સ્ટોરી જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ચોક્કસ સબસ્ક્રાઈબ કરી લેજો